મિત્રો, જિંદગીમાં પહેલી વાર આજે આપણે ભૂલ કરી નાખી છે, જે સોશિયલ મીડિયાના ઉપર વિશ્વાસ કરીને એક એવી પોસ્ટ સવારે કરી નાખી હતી મિત્રો કે મારે એને ડિલીટ કરવી પડે. અને મિત્રો પોસ્ટ મિત્રો આજે અત્યારે હાલની અંદર સોશિયલ મીડિયામાં ફૂલ જ ચાલી રહી હતી, તો એવી ભૂલ મારાથી પણ થઈ ગઈ હતી. તો એના વિશે થોડીક આપણે માહિતી વિડીયોમાં આપવાની છે કે કઈ રીતે આપણે ભૂલ કરી છે. મિત્રો, આજે સોશિયલ મીડિયામાં આજે મેં પહેલી વખત એવી ભૂલ કરી છે જેમાંથી મને ખુદને એક બહુ મોટો અફસોસ થાય છે મિત્રો, કારણ કે સોશિયલ મીડિયાના માધ્યમથી તમને ખબર છે કે હું ઘણી બધી પોસ્ટ કરું છું. અને આજે મિત્રો તમને પણ ખબર હશે કે સોશિયલ મીડિયામાં આજે ચાલી રહ્યો છે કે આપણા બોલિવૂડના એક્ટર ધર્મેન્દ્રનું કે નિધન. જો કે મિત્રો મેં પણ એમાં ભૂલ મારી પણ છે, તો કારણ કે ઘણા બધા લોકોની ભૂલ તો એમાં છે જ, પણ જે મેં ભૂલ કરી છે એ પણ હું તમને કહું છું કે આની અંદર મિત્રો બન્યું કે રાતે છે ને મેં લગભગ 10 વાગ્યા સુધી હું મારા ફોનની અંદર જોતો હતો, એટલે એના ન્યૂઝ ચાલતું હતું, પણ નિધનના કોઈ સમાચાર નહોતા મિત્રો. જો કે રાતે જ મિત્રો છે ને લગભગ મેં 11 વાગે પોસ્ટ એવી પણ જોઈ લીધી હતી કે ધર્મેન્દ્ર સરનું નિધન થઈ ગયું છે, પણ મેં એના ઉપર ભરોસો કર્યો નહોતો, કેમ કે એક આપણા સામાન્ય વ્યક્તિએ પોસ્ટ કરેલી હતી. મારી જેમ સમજી લો કે આપણે એક સામાન્ય વ્યક્તિ છીએ, આપણે બહુ મોટા કંઈ સેલિબ્રેશન મતલબ છે નહીં અને મોટા કોઈ હીરો કે એક્ટર આપણે છીએ નહીં, પણ આ આપણે જોયું એટલે મને એવું લાગ્યું કે આ ખોટું છે. રાતે 11 વાગે પછી સવારમાં જેવો હું ઉઠ્યો તો મારી એક ટેવ છે મિત્રો, તમે જોતા હશો કે મારા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબની અંદર હું એવી પોસ્ટ કરું છું જેમાં આપણા ગુજરાતી હીરો છે, એક્ટરો છે, લેખકો છે જૂના, એમની હું ઘણી બધી શ્રદ્ધાંજલિની મિત્રો પોસ્ટ બનાવું છું. મને ખુદને એક મનથી થાય છે જેમાં આપણે શ્રદ્ધાંજલિ આપતા હોય એમ એ ટાઈપની હું પોસ્ટ હું જાતે બનાવું છું, કારણ કે હું કમ્યુનિટી પોસ્ટમાં મારી ફોટો કરતાં એવી કોઈ મને સમાચાર મળે ને કે આપણા કોઈ એક્ટર છે, કોઈ લેખક છે, ડાયરેક્ટર છે, હીરો છે, એક્ટર મતલબ વિલન છે, તો એવા કોઈ અભિનેત્રી છે અને એવાના મિત્રો અવસાનના મને સમાચાર મળે ને તો મને એક દિલથી મનની અંદર એવું થાય છે કે આપણે એમના માટે કમ્યુનિટી પોસ્ટ બનાવીએ. અને એ પોસ્ટ મિત્રો હું દર વખત ઘણી બધી એવી શેર મિત્રો કરું છું. તો આજે પણ મિત્રો એવી રીતે જ બન્યું. સવારે મેં જ્યારે ફેસબુક અને ફેસબુકની જ વાત કરી, જ્યારે ફેસબુક ઓપન કર્યું તો ફેસબુકની અંદર ઘણી બધી મને પોસ્ટ જોવા મળી જેમાં ધર્મેન્દ્ર સરનું કે નિધન થઈ ગયું. સાંભળજો મિત્રો, કારણ કે એક સોશિયલ મીડિયાના આધારે મેં ઘણી બધી પોસ્ટ કરી છે, કોઈ દિવસ આપણે ખોટા નથી પડ્યા મિત્રો, પણ આ પહેલી વખત આપણે ખોટા પડ્યા છીએ એટલે આપણને એક મનથી એક અફસોસ થયો. જો કે મેં પોસ્ટ બનાવી મિત્રો, અને પોસ્ટમાં પાછું હું કોઈ પણ પોસ્ટ બનાવું તો જે એની અંદર હું એક નક્કી કરું છું કે મેન આપણે સોશિયલ મીડિયાના આધારે જ આપણે પોસ્ટ બનાવતા હોઈએ છીએ. અને એમાં મેં પછી ઘણી બધી ચેનલોમાં સર્ચ કર્યું તો ઘણા બધા મેન ચેનલની મિત્રો આપણે વાત કરીએ ને તો જ્યારે મેં પોસ્ટ બનાવીને એ પહેલાં મારું એક ટેવ છે કે હું કોઈ પણ મિત્રો જ્યારે પોસ્ટ કરેલી હોય ને તો એની કોપી જ્યારે કરું ત્યારે કે જ્યારે સત્ય આપણે કંઈક મતલબ જાણીએ, એટલે હું પછી એમાં યુટ્યુબમાં સર્ચ કરું, ન્યૂઝમાં સર્ચ કરું અને પછી એની પોસ્ટ બનાવું છું. તો આવી રીતે સૌથી પહેલાં મને પોસ્ટ દેખાણી મિત્રો ગુજરાત સમાચારની અંદર પહેલી પોસ્ટ હતી. મને સવારમાં દેખાણું પોસ્ટ તો અમે યુટ્યુબની અંદર પણ હતી, પણ ફેસબુકમાં મને દેખાણું અને એના માધ્યમથી મેં બધું કોપી પણ કરી લીધી. મેં પોસ્ટ આખી કોપી કરી લીધી, બરાબર. અને પછી એ કોપી કર્યા પછી હું યુટ્યુબની અંદર ગયો. યુટ્યુબની અંદર મિત્રો છે ને મેં ઘણી બધી આપણે News Dharmendra સરનું નિધનની આપણે સર્ચ કરીએ ને તો ઘણા બધા એવા ન્યૂઝ મને જોવા મળ્યા, ના મળ્યા એમ નહીં, ઘણા બધા જોવા મળ્યા. જેમાંથી મિત્રો આપણે કોઈ ચેનલની અંદર ભરોસો ના કરીએ, આપણે કોઈ નાના, આપણે એક સમજી લો કે આપણે એક નાના યુટ્યુબર છે, આપણા ચેનલની અંદર કોઈ પોસ્ટ થાય ને તો આપણા ઉપર કોઈ ભરોસો કરે નહીં. પણ મિત્રો ન્યૂઝ એટલે કે સોશિયલ મીડિયા, આપણે કોઈ પણ સમાચાર જોતા હોય તો જે મેઇન ચેનલો છે એની અંદર જે આવતું હોય એમાં આપણે ભરોસો કરતા હોય ને સાચું એમાં માનતા હોય મિત્રો. જેમાંથી મિત્રો મેં પોસ્ટ NDTV છે જે આપણી મેઇન ચેનલ છે હિન્દી સમાચારની, બીજા નંબરમાં તમને ખબર છે કે ઇન્ડિયાની નંબર 1 ચેનલ છે આજ તક. તમને ખબર ના હોય તો કહી દઉં કે આજ તકની અંદર મેં જોયું તો એવી પોસ્ટ હતી મિત્રો કે ધર્મેન્દ્ર સરનું નિધન થઈ ગયું છે. હવે મિત્રો આજ તક ચેનલ જે ન્યૂઝની છે એની અંદર 7 કરોડ ફોલોવર એટલે કે સબસ્ક્રાઈબ મિત્રો છે. જો એની અંદર જો ફેક ન્યૂઝ મિત્રો આવતી હોય તો આપણે તો એક સામાન્ય વ્યક્તિ છે ને એવા એમાં આપણે ચેક કરીએ, કારણ કે એના વગર તો આપણે કોઈ જગ્યાએથી એવા સમાચાર તો મળે જ નહીં કે જે સાચા હોય, કારણ કે એમને પરિવારને આપણે એટલા સુધી તો કોઈ દિવસ પહોંચી શકીએ નહીં, જેમાંથી આપણને સત્ય હકીકત જાણવા મળે. તો મેં આજ તકની અંદર સમાચાર જોયા મિત્રો, પછી ઘણા બધા NDTVમાં જોયા, VTVની અંદર મિત્રો જોયા. આ સત્ય મિત્રો ઘણું બધું મને પણ એવું મનની અંદર થઈ ગયું કે સાચું જ છે. પછી મેં પહેલી પોસ્ટ ફેસબુકની અંદર હતી, એમાંથી મેં કોપી કરી અને ધર્મેન્દ્ર સરના મતલબ ફોટો મેં સોશિયલ મીડિયામાંથી એક ગૂગલમાં સર્ચ કર્યો હતો. જો કે અત્યારે હાલની અંદર તમને હોય તો હું તમને દેખાડી દઉં કે કઈ ટાઈપનો ફોટો હતો. પછી મેં એની અંદર છે ને ખાસ કરીને એ ફોટોમાં નિધાનનું જ મિત્રો શ્રદ્ધાંજલિની ફોટો બનાવું છું. જો કે મારા ઇન્સ્ટાગ્રામની અંદર અને ફેસબુકની અંદર મને એવું લાગે ને તો હું આપણા દરેક એક્ટરને માન સન્માન આપણે આપીએ છીએ અને એક શ્રદ્ધાંજલિની આપણે પોસ્ટ, કારણ કે યુટ્યુબની અંદર તો આપણે આપણા પોતાના રોજ વિડીયો બનાવતા હોય છે. તો એવી રીતે મનથી એવું થઈ ગયું ચલો આપણે પોસ્ટ એક બનાવી નાખીએ. અને પોસ્ટ મેં મિત્રો બનાવીને અપલોડ કર્યા. પોસ્ટ મેં 5 જગ્યાએ અપલોડ કરી. કેટલી જગ્યાએ? 5 જગ્યાએ. જો ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક અને ફેસબુક સ્ટોરીની અંદર પણ. તો 4 જગ્યાએ મેં મિત્રો અપલોડ કરી એ પોસ્ટને. હવે પોસ્ટ મિત્રો હું જાતે બનાવું છું, તમને દેખાડી દઉં એ પોસ્ટ પણ મેં કઈ રીતની બનાવી હતી. જો કે પોસ્ટને મિત્રો લગભગ બની ગયા, લગભગ મેં 9 વાગે પોસ્ટની અંદર અપલોડ કરી અને જ્યારે હું 11:30 વાગે, કારણ કે આજે મારે આખો દિવસ પાણી ચાલુ હતું, જો કે મને ફોન હાથમાં પકડવાનો ટાઈમ પણ નહોતો મળતો, બરાબર. તો મેં એની અંદર છે ને ફરીવાર સર્ચ કર્યું એમ. તો ફરીવાર સર્ચ કર્યું ને તો મને ખુદને મિત્રો એવું લાગ્યું કે આ એક ખોટી અફવા છે. જો કે જે ખોટી અફવા હતી ને એમના જે, તો એમાંથી મિત્રો ઘણું બધું એ જાણવા મળ્યું. અને જે મેં ફોટો મેં શેના માધ્યમથી તમે જો આજ તક કદાચ યાદ આજ તક મેં કીધું વિડીયો ડિલીટ <coughs> કરી નાખે ને તો પ્રૂફ માટે થઈને મેં સ્ક્રીનશોટ લઈ લીધો હતો આજ તકમાં. ભલે આજ તકમાંથી કદાચ એ વિડીયો ડિલીટ કરી દીધો હશે, હું તમે અહીંયા સ્ક્રીનશોટ લઈ લીધું. આમાં સ્પષ્ટ લખેલું છે જો બોલિવૂડ એક્ટર ધર્મેન્દ્ર કા 89 વર્ષ કી ઉંમર મેં નિધન. આ સ્ક્રીનશોટ લીધા પછી મેં મારી પોસ્ટ બનાવી મિત્રો. અને હર કોઈ વ્યક્તિ મિત્રો સાચું સમજે. હવે આજ તકની અંદર તમને ખબર જ છે કે 7 કરોડ સબસ્ક્રાઈબ મિત્રો છે. હવે 7 કરોડની અંદર મિત્રો જો આવડી મોટી ભૂલ થતી હોય તો મારા તો મિત્રો કહું ને કે મેં પહેલી વખત ભૂલ કરી છે. અને પછી મેં 11:30 વાગે જેટલી પણ મેં પોસ્ટ કરી હતી એમાંથી એક સબસ્ક્રાઈબ ફોલોવરની આપણે કોમેન્ટ આવી હતી, જેમાં કોમેન્ટમાં જાહેર કરી દીધું ભાઈ કે રમેશભાઈ આ પોસ્ટ ખોટું છે આ બધું, કે ધર્મેન્દ્રનું મતલબ નિધન નથી થયું. એટલે મેં પણ મિત્રો ના માની અને કોમેન્ટ કરીને રિપ્લાય પણ આપી હતી કે તમારી વાત કદાચ સાચી હશે, પણ જો આજ તક એટલે કે 7 કરોડ વસ્તીની જો સબસ્ક્રાઈબ મિત્રો છે, ફોલોવર છે ને, એની અંદર જો આવી પોસ્ટ આવતી હોય તો કઈ રીતે માનવું એમ. અને 11 વાગે 11:30 વાગે મને ખબર પડી કે આ ફેક છે. પછી મેં બધી પોસ્ટ મિત્રો છે ને ડિલીટ કરી. એટલે આ બહુ મોટી મારાથી ભૂલ થઈ ગઈ. અને આમાંથી આપણને એ શીખવા મળે મિત્રો કે કોઈ પણ સમાચાર હોય, મતલબ કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર, તો ડાયરેક્ટલી પોસ્ટ જાણ્યા વગર સોશિયલ મીડિયા ઉપર પણ અત્યારે હાલની અંદર ભરોસો ના કરો. કારણ કે મેં સોશિયલ મીડિયાના આધારિત મતલબ ભરોસો કર્યો હતો અને પોસ્ટ કરી હતી. અને પોસ્ટ બેસ્ટ મિત્રો મારી બનાવવાની સ્ટાઇલ આખી અલગ છે. જુઓ અહીંયા બેસ્ટ હું પોસ્ટ બનાવી હતી અને અપલોડ કરી હતી. જો કે મને 2 કલાક પછી આ જાણવા મળ્યું કે આ ફેક છે. તો એક અફસોસ થયો મિત્રો. અને અફસોસની અંદર મિત્રો આપણને એવું નથી કે આપણે ગલત પોસ્ટ કરી છે અને આપણી ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી થશે. જો કે અહીંયા આખા સોશિયલ મીડિયાની અંદર આ બધી પોસ્ટ વાયરલ થઈ ગઈ કે ધર્મેન્દ્ર સરનું નિધન થઈ ગયું. તો એક મિત્રો ટેન્શન એવું નથી કે આપણા ઉપર કોઈ કાયદેસરની મતલબ કાર્યવાહી થાય, પણ મિત્રો આપણાથી આ ભૂલ થઈ ગઈ છે ને એ મહત્ત્વની વાત છે. એટલે આજે મિત્રો એ શીખવા આપણને જિંદગીમાં મળ્યું કે યુટ્યુબ સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ ન્યૂઝની ચેનલ ભલે એની અંદર 10 કરોડ સબસ્ક્રાઈબ હોય, કે 15 કરોડ હોય, પણ કોઈ પણ ન્યૂઝ સાચા જલ્દી માનવા નહીં અને એના ઉપર આપણે કોઈ પણ પોસ્ટ કે સ્ટોરી મતલબ ક્યારે પણ ચડાવી નહીં, જ્યાં સુધી સત્ય ના જણાય, જ્યાં સુધી સોશિયલ મીડિયા. કારણ કે એક વ્યક્તિ જ્યારે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ કરે ને તો હર કોઈ મિત્રો કરતા હોય છે અને એમાં મિત્રો મોટા એક્ટરોના તો હર કોઈ વ્યક્તિ પોસ્ટ કરતા હોય. એવી રીતે મિત્રો મારી પણ આજે ભૂલ થઈ એમ. તો આ ભૂલ મિત્રો આપણે સ્વીકારીએ છીએ, પણ આ ભૂલના <clears throat> માધ્યમથી આપણને ઘણું બધું જીવનમાં શીખવા મળ્યું કે કોઈ પણ પોસ્ટ કરતાં પહેલાં કોઈ પણ બીજા વ્યક્તિને 100 વખત મિત્રો નક્કી કરવું, પાકું કરવું અને પછી પોસ્ટ કરવી. બાકી મિત્રો કોઈ પણ વ્યક્તિને મિત્રો આમાં કેવું છે કે આપણી ખુદની મિત્રો વાત કરીએ, આપણે જ્યારે <clears throat> આપણે એક સામાન્ય વ્યક્તિ છીએ અને આપણા સામાન્ય વ્યક્તિની કોઈ ગલત પોસ્ટ કરે કે ચલો રમેશભાઈનું નિધન થઈ ગયું છે, તો એમના પરિવાર, એમના સગા સંબંધી ઉપર મતલબ કેટલું વીતે એ મિત્રો આપણને જાણવા મળે. બાકી એક્ટરો છે અને સોશિયલ મીડિયામાં વ્યૂઝ લેવા માટે મિત્રો કેટલી મતલબ હદે લોકો જાય છે ને મિત્રો, એ અત્યારથી મિત્રો જાણવા મળ્યું મને ખુદને મિત્રો. કારણ કે આપણે તો પોસ્ટ કરી હતી, વિડીયો નહોતો ચડાયો. અને મારી એક મિત્રો આપણા ગુજરાતી તરીકે આપણા કોઈ પણ એક્ટર હોય, કોઈ હીરો હોય કે કોઈ વિલનનું કોઈ પણ શ્રદ્ધાંજલિનો મિત્રો આપણે પોસ્ટ કરીએ જ છીએ એક દિલથી મતલબ શ્રદ્ધાંજલિ આપવા માટે. પણ આજે મિત્રો આપણી પણ આ ભૂલ થઈ અને આ ભૂલ આપણે સ્વીકારીએ છીએ. પણ આ એટલા માટે મિત્રો વિડીયો બનાવે કે આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે, આવનારા સમયની અંદર આવી કોઈ પણ સમાચાર તમને મળે છે તો એને 100 વખત મિત્રો પહેલાં ચેક કરજો, સાચું છે કે ખોટું છે. કારણ કે સોશિયલ મીડિયાની અંદર ફિલ્મી શૂટિંગનો ફોટો હોય ને તો પણ લોકો એને છે ને એવી ફોટો હોય ને તો પણ એવી એ ટાઈપનો મિત્રો એના ઉપર ન્યૂઝ સમાચાર બનાવી નાખે છે, એ પણ નક્કી છે. અને ગમે તેટલા સબસ્ક્રાઈબ હોય અને એવી ચેનલની અંદર કોઈ સત્ય ઘટના હોય તો એના ઉપર ભરોસો પણ ના કરો મિત્રો. તો મારી ભૂલ છે અને મેં પોસ્ટ કરી છે, તો જો આપણા સબસ્ક્રાઈબ મિત્રોને આમાં મેં જે વાત કરી એ સાચી છે અને ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો હશે એમના સંબંધીને મિત્રો દુઃખ તો લાગે. તો આ એક મને મનથી એક એવું થયું એટલે આપણે આ વિડીયો બનાવ્યો કે આપણે જિંદગીની અંદર પહેલીવાર આવી ભૂલ કરી જેમાં મતલબ જીવિત વ્યક્તિ છે એની આપણે ગલત પોસ્ટ બનાવીને એનો એક અફસોસ જે મિત્રો અત્યારે હાલની અંદર માત્ર દવાખાનામાં હાજર છે, જીવિત છે અને એમને મતલબ આખા આપણા ઇન્ડિયાની અંદર ગલત પોસ્ટ થઈ ગઈ કે નિધન થઈ ગયું. એટલે વિચાર કરો સાહેબ કે એમના પણ સગા સંબંધી તો હશે. અને આ પોસ્ટ મિત્રો જેવી તેવી ના કહેવાય, કારણ કે સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી તમે જોજો, એમાંથી મિત્રો આજની પોસ્ટની અંદર મેં કીધું ને મેં સોશિયલ મીડિયાના માધ્યમથી આપણી આ પોસ્ટ બનાવી હતી, પણ મને એક બહુ ખૂબ જ એવો અફસોસ થયો એટલે આ વિડીયો બનાવી છે. ને આપણા કોઈ પણ સબસ્ક્રાઈબ મિત્ર ક્યારે પણ આવી પોસ્ટ કરતા હોય તો 100% વિચારજો, પાકું કરજો અને પછી પોસ્ટ બનાવજો. મારે આખો દિવસ મિત્રો આજે જીરામાં પાણી ચાલુ હતું, બરાબર. જો અહીંયા હું તમને એ પણ બ્લોગ સાથે વિડીયોમાં માહિતી આપી. તો આજે મિત્રો આખો દિવસ પાણી, મારે વિડીયો તો વહેલો બનાવવાનો હતો, બરાબર, કારણ કે આપણને ઘણો બધો અફસોસ થયો. અત્યારે જો 4:37 40 થઈ ગઈ, પણ જો કે લાઇટ છે ને 4 વાગે જાય છે, 4 વાગ્યા પછી જીરામાં તો તમને ખબર જ છે કે આવડા આવડા પાળિયા હોય એટલે આખો દિવસ પાણી વાળવાનું હોય એટલે કેળું દુખવા આવે, બરાબર. એટલે હમણાં નહીં પછી આ વિડીયો બનાવવા આવ્યો, તો આપણે જે ભૂલ કરી છે એ માફી માગવા લાયક છે. તો અને ઘણું બધું એમાંથી બીજા લોકોને પણ મિત્રો શીખવા મળે કે આવી ભૂલ બીજા લોકો ક્યારે પણ ના કરે. પાક્કું જોયું જાણ્યા વગર પાક્કું હોય ને તો આગળ વધવું, બાકી કોઈના વિરોધમાં આપણે ખોટું પોસ્ટ કે ખોટું કંઈ બોલાય નહીં મિત્રો. કારણ કે હર કોઈના સગા સંબંધી હોય, પરિવાર, એના ઉપર કેવી રીતે મિત્રો એ આપણા ખુદના ઉપર થાય ને ત્યારે આપણને ખબર પડે. જો કે આપણને આવી ભૂલ મેં કરી તો ભલે મેં 2 કલાક, કારણ કે જો કે આ પોસ્ટ મિત્રો તરત ડિલીટ હું કરી નાખો તરત, પણ કહેવાનો મતલબ કે હું પાણી વાળતો એટલે મને છે ને આવડજો આટલા આટલામાં હું ફોન ખીચામાંથી બહાર કાઢું ને એટલી વારમાં તો મારે અહીંયા પાણી વાળવાનો ટાઈમ થઈ જાય. એટલે હું ખાલી 1.5 કલાક જ પોસ્ટ કર્યા પછી 1.5 કલાક જ પોસ્ટ આપણી રહી છે. 1.5 કલાકની અંદર જે પણ ઇન્સ્ટાગ્રામની અંદર તો આપણા સબસ્ક્રાઈબ મિત્રોએ, ફોલોવરે અમુક લોકોએ સ્ટોરીમાં ચડાવી દીધું હતું, ભાઈ ખોટું નહીં કહું તો 4-5 તો સ્ટોરી પણ ચડી ગઈ હતી. પણ જો કે મેં પોસ્ટ ડિલીટ કરી, હવે સ્ટોરી નીકળે કે ના નીકળે તો આપણને ખાસ ખબર નથી. મારી પોસ્ટ ડિલીટ કરવાથી એમની ચેનલમાંથી સ્ટોરી નીકળે કે નહીં આપણને નથી ખબર. પછી મેં ડિલીટ કરી દીધી કારણ કે આપણે ભૂલ કરી છે. એટલે મિત્રો હંમેશા માટે કોઈ પણ જોયા જાણ્યા વગર મિત્રો છે ને કોઈના વિરોધ આપણે વિડીયો બનાવો ને એ ભલે ખાલી વ્યૂઝ લેવા માટે થઈને આપણે કોઈના વિરોધ ખોટું શબ્દ કે ખોટું કંઈ લખાય નહીં, માત્ર વ્યૂઝ લેવા માટે થઈને. અને સોશિયલ મીડિયા તો તમે જુઓ મિત્રો કે જો 7 કરોડ ફોલોવર કે સબસ્ક્રાઈબ હોય અને જો એવા વ્યક્તિ એક કમ્યુનિટી પોસ્ટ અથવા એના ઉપર ન્યૂઝ મતલબ ખોટાઈ બનાવી શકતી હોય તો એમ કે આપણે તો એક સામાન્ય વ્યક્તિ છીએ, આપણી પાસે કંઈ ફોલોવર નથી એમ, પણ આપણે તો એક દિલથી, એ લોકો વ્યૂઝ લેવા માટે એમને પોસ્ટ કે વિડીયો બનાવી હતી સમાચારમાં, પણ આપણે એક દિલથી શ્રદ્ધાંજલિ માટે પોસ્ટ બનાવી હતી. આપણે એની અંદરથી વ્યૂઝ નહોતા લેવાના, ખાલી પોસ્ટ બનાવી હતી એમ. પોસ્ટ એટલે ફોટો, કારણ કે કોઈની વિડીયો આપણે નથી બનાવતા કોઈ દિવસ, પણ ખાલી પોસ્ટ કરી હતી. અને પોસ્ટમાં મિત્રો આજે આપણે ખોટા પડ્યા. એટલે મિત્રો ખૂબ જાણવું જરૂરી છે. અને હું દરેક આપણા ફોલોવરને કહું છું કે મેં હંમેશા માટે વ્યૂઝ, આપણે વિડીયો બનાવીએ ને વ્યૂઝ લેવા માટે થઈને નહીં, આપણા વિડીયો જોવાથી 5 લોકોને કાંઈક મોટીવેશન મળે, કાંઈક નવું શીખવા મળે, એ મહત્ત્વની વાત છે. બસ ખાલી વ્યૂઝ પાછળ નથી દોડવાનું મિત્રો. આપણે જે પણ વિડીયો બનાવતા હોય એ એકદમ સાચો હોવો જોઈએ, એનું ટાઇટલ એ સાચું હોવું જોઈએ અને જે વિડીયો છે એ પણ મિત્રો સાચો હોય. કારણ કે ખોટું તમે એક વખત તમે ખોટો વિડીયો તમારો બનાવી નાખો ને, સમજી લો કે તમે એક વિડીયો ખોટી બનાવી દીધી, ખોટું ટાઇટલ લખી દીધું, તો એક વખત આપણા જે સબસ્ક્રાઈબ મિત્ર છે આપણી વિડીયો જોવા આવશે અને વિડીયો જોયા પછી એમને ખબર પડશે કે આ ગલત પોસ્ટ, મતલબ ટાઇટલ ખોટું છે ને ટાઇટલમાં વિડીયો છે એ પ્રમાણે કાંઈ નથી, તો બીજી વાર આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે ને આપણી વિડીયો જોવા નહીં આવે. એટલે મિત્રો ખાસ એ જાણવું જરૂરી છે કે આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે આપણા ઉપર ભરોસો કરતા હોય એમના ક્યારે પણ ખોટું ના લાગવું જોઈએ. અને મેં જે પોસ્ટ કરી એ મિત્રો એકદમ ખોટી છે. હું આપણે માનીએ, મને હજી પણ અફસોસ થાય છે કે આપણી ભૂલ થઈ ગઈ છે 1-1.5 કલાક માટે થઈને. અને આજે બન્યું એવું કે પાણી વાળતો તો એટલા માટે ભૂલ થઈ ગઈ છે, ના કે જો કે મોબાઈલ તો મારી હાથમાં જ હોય છે, પણ આજે મને મોબાઈલ એક પોસ્ટ કર્યા પછી અને પોસ્ટ બનાવવા માટે મારી પાસે સવારે સંજય હતો, નિશાળે ગયો નહોતો, એટલે મેં પોસ્ટ બનાવી હતી, ના કે પોસ્ટ બનાવવાનો પણ મારી પાસે ટાઈમ નહોતો, પણ સંજય હતો જો અહીંયા પાણી વાળતો હતો, આટલે બધે પોકી ગયું છે, આટલું બાકી રહી ગયું છે હવે. એટલે સંજય હતો ને એટલે મેં પોસ્ટ બનાવી હતી. બાકી આજે મને પોસ્ટ બનાવવાનો પણ ટાઈમ નહોતો મળવાનો, પણ મેં સંજયના આધારે પોસ્ટ બનાવી દીધી હતી. પછી નિશાળ નીકળી ગયો અને પોસ્ટ અપલોડ કર્યા પછી આ બધા સમાચાર મને ઘરે ખાવા આવ્યો ને ત્યારે મળ્યા, એટલે પછી મેં પોસ્ટ બધી ડિલીટ કરી મિત્રો. પણ આ એક જાણવા મળ્યું કે જ્યાં સુધી પાક્કું જાણવા ના મળે ત્યાં સુધી કોઈ દિવસ ગલત પોસ્ટની ઉપર ભરોસો નહીં કરવાનો, સોશિયલ મીડિયા ઉપર ક્યારે ભરોસો નહીં કરવાનો મિત્રો. એમાં 50% સાચું હોય છે અને 50% ખોટું પણ હોય છે. જો મિત્રો આજે આખો દિવસ મારે અહીંયા પાણી ચાલુ હતું એટલે ખાસ ટાઈમ નથી મળ્યો. જીરામાં બીજું પાણી વાળી દીધું હતું, હજી ઉગ્યું નથી એટલા માટે આજે 8 દિવસ થયા હતા તો પછી પાણી ચાલુ કરી દીધું. તો કેટલા આપણા સબસ્ક્રાઈબ મિત્રો જીરું પી દીધું છે, જીરાની ખેતી કરી છે કે નહીં કોમેન્ટ કરજો મિત્રો. અને અત્યારે હવે આપણો ટાઈમ છે ને 5 વાગ્યા સુધીનો હોય છે. આખા દિવસની અંદર મને એક જ કલાક મળ્યો આજે, કારણ કે 8 વાગે લાઇટ આવે અને 8 વાગ્યા પછી 4 વાગે લાઇટ જાય છે અને 4 વાગ્યાથી કરીને 5 વાગ્યા સુધી મને એક કલાક ટાઈમ મળે છે. એમાં 10-15 મિનિટ મને નાહવામાં થઈ અને પછી ટાઈમ થઈ જશે આપણે ભેંસ દોવાનો, એટલે આજે ટાઈમ વધારે નહીં મળે. જો મરચાં છે, આપણા ઘર પૂરતા મરચાં કર્યા છે મિત્રો, બહુ વધારે નથી કર્યા. અને ઘરની દુકાન આપણી જે કેનલ ઉપર છે ભાઈની એ ચાલે એટલા મરચાં કરેલા છે આ બધા. અને મરચાંને પાડા જો આ ટાઈપના કરી દીધા છે ખાસ, જુઓ તમે. અને આ બાજુ આગળ ટમાટર રીંગણા પણ છે, જોઈ લઈએ આપણે થોડાક. અને સંજયભાઈ હજી નિશાળથી આવ્યા નથી, તો અહીંયા ટમાટા છે, જુઓ આ છે ટમાટા આ બાજુ. અને હજી ગોતકામ બાકી છે અને આ કામ થઈ ગયું છે. આ બાજુ આવી ગયું જીરું, સામે પણ જીરું છે. જો ટમાટા છે અરે.
અને આટલામાં વળી રીંગણા પણ છે. જો શું કે આપણે ખેતરમાં રહેતા હોય ને એટલે શાકભાજી તો જુએ. અને આને મિત્રો બધા કલમી બોરા છે, મોટા કલમ કરેલા છે. જ્યારે આવશે ત્યારે હું વિડીયો બનાવીશ, તમે જોજો. ઠેઠ સુધી છે બધેથી કરીને અહીંયા બધી કલમ કરેલી છે આપણે ઠેઠ ઠેઠ સુધી. અને બેસ્ટ બોર આવે છે. દવા છાંટીશું એટલે આની અંદર હળો નથી પડતો અને મજા આવે બોર ખાવાની. બે ચાર અહીંયા કલમ બોરી છે, એક સામે ઊભી છે ત્યાં આપણે વિડીયો બનાવતા હતા અત્યારે, અને 4-5 અહીં છે, બરાબર. અને એક અહીંયા પણ છે જો, અને પણ બેસ્ટ બોરા આવશે હમણાં. જો કે હજી ઝીણા ઝીણા આવી ગયા છે, મોટા નથી થયા, પણ જ્યારે મોટા થશે ને એટલે હું તમારે સ્પેશિયલ એના માટે વિડીયો બનાવીશ. તો હવે અત્યારે આપણો ટાઈમ પૂરો થયો છે. આવતીકાલે વળી કંઈક નવું લઈને આવશો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરી દેજો મિત્રો, અને કેટલા લોકોએ ભૂલ કરી છે મારી જેમ એ પણ જણાવજો.